હેલો. જસ્થ માનનીય શ્રી ડેર સાહેબ, હિરાણી સાહેબ, મયુરભાઈ, સરપંચ શ્રીના પ્રતિનિધિ તરીકે રમેશભાઈ કાકડિયા, અમારા ઉપસરપંચ શ્રી બેન શ્રી કૈલાસબેન સોલંકી, એસએમસીના અધ્યક્ષ ઉષાબેન ચાવડા, તમામ એસએમસી સભ્યો તેમજ તમામ ગ્રામ પંચાયતના સભ્યો, અહીંયા મારા શાળાને ખૂબ જ શોભાવનાર એવા વાલીશ્રીઓ, વાલા બાળકો અને શિક્ષકગણ, પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ સરે વાત કરી એ હું દોહરાવતો નથી, પણ અમે આ પ્રવેશોત્સવની અંદર લગભગ ત્રણ મહિના પહેલા સર્વેની કામગીરી છે એ ચાલુ કરી દઈએ છીએ. અમે એટલે કે માત્ર શિક્ષકો નહીં, આંગણવાડી એસએમસીના સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો તમામ સાથે ટેલિફોનિક વાતચીતથી કોઈ પણ બાળક છે એ પ્રવેશ વગર રહી ન જાય એના માટે સતત પ્રયત્ન કરીએ છીએ. અને આનંદની વાત એ છે કે અમે જેનો સંપર્ક કરીએ છીએ એમાંથી બે ત્રણની બાદ કરતા તમામ બાળકો છે એ આંગણવાડી અને પ્રાથમિક શાળાની અંદર પ્રવેશ કરે છે, જેને લીધે આપણે આપણા ગામની અંદર તમને બધાને ખબર છે કે કોઈ બાળક છે એ ગામની બહાર ભણવા જતું નથી. કરવું એ રેગ્યુલર શાળાએ એ બાળક છે આવે એના માટેના પણ તમામ પ્રયત્નો છે એ કરે છે. એવા પણ વાલી છે, નીતિનભાઈ ક્યાળા કરીને એક વાલી છે આપણા, એ આવા બાળકો છે રેગ્યુલર શાળાએ આવે છે કે નથી આવતા એનું પણ એ સ્થાયીકરણ માટે પણ આપણને હેલ્પ છે એ કરે છે. એટલે આ થઈ શાળા પ્રવેશોત્સવની વાત. બીજી વાત શાળાની ભૌતિક સુવિધાની કરું. તમારા ગામ લોકોને તો બધી ખબર જ છે, પણ મહેમાનોને હું આછેરી વાત છે એ કરી દઉં તો અમારી શાળા છે એ સ્કૂલ ઓફ એક્સિલન્સની અંદર આવેલી શાળા છે, જે અમારા સદભાગ્ય છે કે આટલું સરસ મજાનું ભૌતિક સુવિધાઓ અમને પ્રાપ્ત થઈ. તમામ પ્રકારની સુવિધાઓ જેવી કે સરસ મજાના સેનિટેશન છે, સરસ મજાની બાલ વાટિકા છે, અહીંયા મધ્યાહન ભોજન શેડ છે, પછી પીવાના પાણીની આરો અને ફ્રીજની સુવિધા છે અલગ અલગ બંનેની. ત્યારબાદ દિવ્યાંગ બાળક, અમારી શાળામાં બે બાળકો છે, દિવ્યાંગ બાળકો છે, એના માટે પણ સેનિટેશનની સુવિધા છે. ત્રણથી આઠના તમામ વર્ગો છે એ સ્માર્ટ ક્લાસ દ્વારા હાઈલી એજ્યુકેશન છે પ્રાપ્ત કરે છે. આ સિવાય અમારી શાળામાં સોળ કોમ્પ્યુટર સહિતની કોમ્પ્યુટર લેબ છે, જેના દ્વારા બાળકો આધુનિક કોમ્પ્યુટર શિક્ષણ છે એ પ્રાપ્ત કરે છે. અને પ્રજ્ઞા વર્ગ એ પણ અમારો એક વર્ગ છે, એના દ્વારા નાના બાળકો છે એને પ્રેક્ટિકલી એજ્યુકેશન મળે, જે અત્યારે એનસીઈઆરટી અને જીસીઆરટીની ભલામણો છે એ પણ અહીંયા ટોટલી ફોલો થઈ છે. અને શાળાનું ડિસિપ્લિન, શાળાનું વાતાવરણ એ ખૂબ જ પર્યાવરણથી ભરેલું છે, જે આપ શ્રી જોઈ શકો છો. અને જે કંઈ પણ સુવિધાઓ છે એ પ્રાપ્ત થઈ છે અને એનું પરિણામ પણ અમને મળ્યું છે. એ પરિણામની વાત કરું સાહેબ તો સીઈટી ટેટ એ પરીક્ષાની અંદર અમારા ધોરણ પાંચના પાંચ બાળકો છે એ પાસ થયા છે.
ધોરણ પાંચના પાંચ બાળકો છે એ આ સીઈટી કેટ પરીક્ષાની અંદર પાસ થયા છે, બરોબર છે? જેને જ્ઞાન સેતુ પરીક્ષા જે કહેવામાં આવે છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, બરોબર છે? હવે અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પાંચ જે પાંચ બાળકો છે એ જો મેરિટની અંદર આવી જાય, કારણ કે પાસ થયેલા બાળકોમાંથી આખા ગુજરાતનું મેરિટ બને છે, એટલે મેરિટની અંદર આવી જાય આ બાળકો તો એને જે કે પણ જ્ઞાન સેતુના જે સીઈટી કેટના જે સરકારશ્રીની સાહેબે વાત કરી એના લાભ છે આપણને મળતા થાય. આવા બાળકો છે એમાં વાગડિયા રોનક વિજયભાઈ અહીંયા આગળ આવી જાય, એને એક્યાસી માર્ક એકસો વીસમાંથી મળે છે. પરમાર દેવીસા પરસોત્તમભાઈ એને છાસઠ માર્ક મળે છે. વાગડિયા નેન્સી મનસુખભાઈ એને ત્રેસઠ માર્ક મળે છે. વાગડિયા ટીના અરવિંદભાઈ એમને અઠ્ઠાવન માર્ક મળે છે અને સોલંકી નેત્રા વિરમભાઈ એને એકાવન માર્ક છે એ મળે છે. અમે તમામ બાળકો પચીસ બાળકોનું નામાંકન કર્યું હતું. ત્યારબાદ જ્ઞાન સાધના જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ છે એ આપી શકે છે. હું તમને સર યાદ અપાવી દઉં કે ગયા વર્ષે જ્ઞાન સાધનાની અંદર અમારી શાળાની બે વિદ્યાર્થીનીઓ છે, પાસ તો ઘણા થયેલા પણ બે વિદ્યાર્થીનીઓ છે એ મેરિટની અંદર આવેલી હતી. એમાં એક ચાવડા રોશની એ અને નિમાવત સેજલ, આ બંને ગયા વર્ષની વિદ્યાર્થીનીઓ છે એ આ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ છે એનો લાભ છે એ મેળવે છે. એનો તમામ ખર્ચ સરકારશ્રીએ નક્કી કરેલી શાળાની અંદર પ્રવેશ મેળવ્યો છે એટલે તમામ લાભ છે એને મળે છે. ચાવડા રોશનીબેન અને નિમાવત સેજલબેન. હવે આ વર્ષની વાત કરું તો આ વર્ષે પણ અમારી શાળાની અંદર જ્ઞાન સાધના શિષ્યવૃત્તિની અંદર ત્રણ વિદ્યાર્થીનીઓ છે એ રેન્કર છે. એમાં કંડોલિયા મધુબેન પ્રવીણભાઈ એકસો વીસમાંથી ત્યાસી માર્ક મળે છે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવો. અને સોલંકી હેતીબેન વિરમભાઈ એકસો વીસમાંથી અડસઠ માર્ક મળે છે અને સરવૈયા જીનેશભાઈ ભાવેશભાઈ એને છાસઠ માર્ક મળે છે. આ ત્રણ વિદ્યાર્થીઓ રેન્કર છે, જેનું નામ છે રેન્કની અંદર આવેલું છે. બાકીના વિદ્યાર્થીઓ પાસ થયા છે પણ એ રેન્કર નથી. અને આ ત્રણ વિદ્યાર્થીઓમાંથી જો સરકારશ્રીએ નક્કી કરેલા કોટામાં એનું નામ આવી જશે, બાકી છે, જો એ પાસ થશે તો એને દર વર્ષે જો એ સરકારી શાળામાં ભણશે તો એને દર વર્ષે બાવીસ હજાર રૂપિયા છે એને આ શિષ્યવૃત્તિનો લાભ છે એ મળશે. આ ત્રણે ત્રણ વિદ્યાર્થીઓ છે એનું સન્માન કરશે તમામ એસએમસી સભ્યશ્રીનો.
ત્યારબાદ એનએમએમએસ પરીક્ષા પાસ થયેલ વિદ્યાર્થીઓ. એનએમએમએસ એક આઠમા ધોરણની બોર્ડ દ્વારા લેવાતી પરીક્ષા છે. આપણને એમ લાગે કે હેલો આપણને એમ લાગે કે શાળાની અંદર અમુક બાબત છે એવું થતું હોય કે આ તો સ્થાનિક કક્ષાએ પરીક્ષા લેવાય છે, એટલે કદાચ એવું આપણને એવી શંકા હોય, પણ આ પરીક્ષા છે એનએમએમએસ એ ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા દર વર્ષે લેવામાં આવે છે. એમાં આપણા ગામની અંદર આપણે તો એક સિલસિલો છે કે વિદ્યાર્થી તમામ વિદ્યાર્થીઓ જેટલાનું નામાંકન થયેલું છે બધા પાસ થાય ન થાય એ તમામ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે ગોંડલ જાય છે અને વાલીઓ પણ એટલો અમને સહયોગ છે એ આપે છે. એમાંથી ને આઠ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. એ તમામ આઠ વિદ્યાર્થીઓ એમાં કંડોલિયા મધુ પ્રવીણભાઈ એ એકસો પચાસ માંથી એકસો ત્રેવીસ માર્ક મળે છે. સોલંકી હેપી વિરમભાઈ એને એકસો પચાસ માંથી ચોરાણું માર્ક મળે છે. સરવૈયા જીનેશ ભાવેશભાઈ એમને એકસો પચાસ માંથી પંચ્યાસી, મકવાણા વિવેક હરેશભાઈ ચોર્યાસી માર્ક, મકવાણા પ્રિયા ચંદુભાઈ અઠ્યોતેર માર્ક, ચાવડા પિનલ પ્રવીણભાઈ છોતેર માર્ક, સોલંકી અસ્મિતા દિનેશભાઈ બોતેર માર્ક અને કંડોલિયા આર્યન જીનેશભાઈ આર્યન જિગ્નેશભાઈ એને બોતેર ટકા માર્ક મળે છે. આ ઓગણત્રીસ વિદ્યાર્થીઓમાંથી આ આઠ વિદ્યાર્થીઓ છે એ પાસ થયા છે. પણ ખૂબ આનંદની વાત એ છે કે એનું મેરિટ છે એ પાંચસો અને ચાલીસનો રાજકોટ જિલ્લાનો કોટા છે કે રાજકોટ જિલ્લામાં જેટલા પાસ થયેલા હોય એમાંથી પાંચસો ને બસો ને ચાલીસ વિદ્યાર્થી છે એને આ શિષ્યવૃત્તિ છે એ આપવાની. એમાંની એક વિદ્યાર્થીની એટલે કંડોલિયા મધુ પ્રવીણભાઈ, બરોબર, એ મેરિટમાં આવી ગઈ છે, ઓમાં પણ આવેલી છે અને આમાં પણ આવેલી છે. એને કૈલાસબેનને વિનંતી કરું કે એને ખૂબ સારી રીતે સન્માનિત કરે.